સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, હાલમાં મિત્રો એક વાયરલ મેસેજ ચાલી રહ્યો છે કે 21 એપ્રિલ 2025થી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ 2.0 મિત્રો ચાલુ થવાનું છે. તો શું ખરેખર આ મેસેજ મિત્રો સાચો છે કે ખોટો, તેની ચર્ચા વિડીયોની અંદર આજે આપણે કરીશું. તો મિત્રો, ઘણા બધા વ્યક્તિઓ દ્વારા અત્યારે એવું જણાવવામાં આવે છે કે 21 એપ્રિલથી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ શરૂ થશે. આ માટે આપણે વધુ માહિતીની પૂછપરછ કરતાં એવું મિત્રો જણાઈ આવેલ છે કે 21/4થી, એટલે કે 21 એપ્રિલથી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ 2.0 મિત્રો ચાલુ થવાનું નથી. હા મિત્રો, 21 એપ્રિલથી આઈ ખેડૂત પોર્ટલ 2.0 ચાલુ થવાનું નથી. સરકાર દ્વારા મિત્રો કોઈ પણ આધારભૂત માહિતી, એટલે કે વિગતવાર માહિતી મિત્રો હજુ સુધી આપવામાં આવેલ નથી અને તેવી સ્પષ્ટતા કરવામાં આવેલ છે કે 21 એપ્રિલથી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ચાલુ નહીં થાય. આજે મિત્રો મેસેજો છે તે એમનેમ જ મિત્રો વાયરલ થઈ રહ્યા છે. તેની અંદર સરકાર દ્વારા કોઈ આધારભૂત અને વિગતવાર મિત્રો જાહેરાત બહાર પાડવામાં આવેલ નથી. અને મિત્રો સરકાર દ્વારા એવી સ્પષ્ટતા કરવામાં આવેલ છે કે જ્યારે પણ હવે આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવશે ત્યારે મિત્રો તેની વિગતવાર જાહેરાત કરવામાં આવશે. એટલે કે સૌપ્રથમ તો તમારા મોબાઈલની અંદર જે હાલમાં મિત્રો આઈ ખેડૂત પોર્ટલની લિંક નથી ખુલતી તે તમને જોવા મળશે, એટલે કે તમારા મોબાઈલમાં આઈ ખેડૂત પોર્ટલ ખુલશે. ત્યારબાદ તેની અંદર જે મિત્રો સૌપ્રથમ પોપઅપ મેસેજ આપવામાં આવતો હતો સરકાર દ્વારા, તેવો મેસેજ આપવામાં આવશે અને તે સિવાય પણ વિગતવાર જાહેરાત એટલે કે સમાચાર પત્રોની અંદર અથવા તો અખબારી યાદી પણ મિત્રો સરકાર દ્વારા બહાર પાડવામાં આવશે. તો મારી ખેડૂત મિત્રોને એક સલાહ છે કે સરકાર દ્વારા મિત્રો હવે ડ્રો સિસ્ટમ કરવામાં આવેલ છે, તો મિત્રો તમારે અરજી કરવામાં કોઈપણ જાતની ઉતાવળ કરવાની જરૂર નથી. જ્યારે પણ આઈ ખેડૂત પોર્ટલ મિત્રો શરૂ થાય ત્યારે તમે શાંતિથી સૌપ્રથમ એક અઠવાડિયું રાહ જુઓ કે આઈ ખેડૂત પોર્ટલની અંદર શું ખરેખર કોઈ પણ જાતનો પ્રશ્ન ઊભો થાય છે કે નથી થતો. ત્યારબાદ મિત્રો શાંતિથી એકાદ અઠવાડિયા પછી અરજી કરવી, જેથી કરીને આઈ ખેડૂત પોર્ટલ 2.0ની અંદર જો કોઈ પણ પ્રશ્ન હોય તો તે પણ મિત્રો સોલ્વ થઈ જાય. તો મિત્રો એકદમ શાંતિ રાખવી. અને હવે મિત્રો એમ પણ ડ્રો સિસ્ટમ કરવામાં આવેલ છે, તો મિત્રો વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવાનો કોઈ મતલબ નથી. તો મિત્રો જ્યારે પણ શરૂ થાય ત્યારે તમે શાંતિથી મિત્રો અરજી કરી શકો. જો સરકાર દ્વારા કોઈ મિત્રો બીજી અપડેટ બહાર પાડવામાં આવશે તો તેને આપણી ચેનલ મિત્રો સંજુ માહિતી પર તમને નવી અપડેટ આપીશું.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.